તો અમદાવાદની સ્કૂલમાં વાહન ચલાવનારને અપાશે ખાસ તાલીમ. આગ સમયે કઈ રીતે કામ કરવું તેની પણ ટ્રેનિંગ આપવામાં આવશે. બાળકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અંદાજે 4000ના સ્ટાફને આ ખાસ તાલીમ અપાશે. અમદાવાદ શહેર ડીઓ અને આરટીઓનું સંયુક્ત આયોજન છે. 26 ડિસેમ્બરથી 3 દિવસ સુધી આ ટ્રેનિંગનો કાર્યક્રમ ચાલશે.
તમામ એવા વ્યક્તિઓ કે જે સ્કૂલ વાન સાથે જોડાયેલા છે, સ્કૂલ વાન ચલાવે છે અને સાથે સાથે એનું કાં તો મેનેજમેન્ટ કરતા હોય, તો તેવા વ્યક્તિઓને અમે આમાં જોડવાના છીએ અને તમામને તાલીમ આપવાની છે. અને કોઈ પણ પ્રકારે શોર્ટ સર્કિટ કે બીજા કોઈ પણ એવા બનાવોના કારણે ઘણી વખતે સ્કૂલ બસમાં આગ લાગતી હોય છે, ઓવર કોન્ફિડન્સ હોય છે. ઘણી વખત સ્કૂલમાં બસમાં ફાયર ઇક્વિપમેન્ટ હોય પરંતુ એનું ઓપરેટિંગ ન ફાવતું હોય, જેના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. એટલે ખાસ કરીને વિદ્યાર્થી સુરક્ષિત અને શાળા સુરક્ષિત આવા નારા હેઠળ અમે ફાયર ડિપાર્ટમેન્ટ અમદાવાદ શહેર સાથે રહીને અમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં આ પ્રકારે જુદા જુદા તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવેલું છે.
અને હવે વાત કરીશું ગુજરાતમાં નકલીની ભરમાર તેની.